હેલો ફ્રેન્ડ્સ, કૃષિ ભંડોળ ચેનલમાં બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આપણે ગઈકાલના લેક્ચરમાં રાસાયણિક ખાતરો વિશેની વાત કરી હતી. એના આગળના લેક્ચરમાં આપણે વર્મી કમ્પોસ્ટ વિશેની વાત કરી હતી. એના આગળના લેક્ચરમાં આપણે સેન્દ્રિય ખાતરો શું છે, તેના કયા પ્રકારો છે, તેમાં કયા પ્રકારના ખાતરો છે સમાવેશ થાય છે કે જે સેન્દ્રિય ખાતરોમાં આવેલા છે, બધા જ વિશેની આપણે વાત કરી હતી. અને આજે લાસ્ટ આપણું જે ફર્ટિલાઇઝરનો જે પોર્શન છે એમાં જૈવિક ખાતરોનો ટોપિક આપણે બાકી રહી ગયો હતો કે જેની આજે આપણે વાત કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે આજના જૈવિક ખાતરોના ટોપિકની વાત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને ફ્રેન્ડ્સ, તમે આજે લાસ્ટ સુધી આપણા વિડીયોને જોજો વ્યવસ્થિત. જૈવિક ખાતરોના જે ક્વેશ્ચન છે એમાંથી આરામથી એકાદો ક્વેશ્ચન તો નીકળે જ છે. ઘણી વખત 2થી 3 ક્વેશ્ચન પણ પૂછાઈ શકે છે કે જેમાં રાઇઝોબિયમ કલ્ચરમાંથી પૂછે છે, એઝોટોબેક્ટરમાંથી પૂછે છે, સલ્ફર સોલ્યુબલ ક્યાં છે, એ જે જૈવિક ખાતરો એના વિશે પૂછે છે. તો મતલબ આ ટોપિક છે, ખાતરોના બધા જ ટોપિક ઇમ્પોર્ટન્ટ છે. તો આજે આપણે જૈવિક ખાતરનો જે ટોપિક છે એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. તો તમે સેમ વેટેજ આપજો, વ્યવસ્થિત રીતે જોજો કે જેથી આપણે એક્ઝામમાં મેક્સિમમ આપણે માર્ક્સ કવર કરી શકીએ. તો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ આજના લેક્ચરની. તો આજે સૌપ્રથમ વાત કરીએ કે જૈવિક ખાતરો કે જેને આપણે Bio fertilizer તરીકે પણ ઓળખતા હોય છે. તો Bio fertilizer એટલે શું? તો કે બાયો એટલે શું? તો કે જૈવિક, અને ફર્ટિલાઇઝર એટલે કે ખાતર. તો વાત કરીએ જૈવિક ખાતર વિશે. તો જૈવિક ખાતર એટલે કે એવું ખાતર કે જેમાં જીવંત અથવા તો સુષુપ્ત અવસ્થામાં જે સૂક્ષ્મ જીવાણુ રહેલા હોય છે અને એનામાં એ સૂક્ષ્મ જીવાણુ જે રહેલા છે એમાંથી આપણે જે ખાતર બનાવતા હોય છે એને આપણે જૈવિક ખાતર તરીકે ઓળખવામાં આવે છે. આપણે સામાન્ય રીતે વાત કરીએ તો રાઇઝોબિયમ છે, એઝોટોબેક્ટર છે, એઝોસ્પિરિલિયમ છે કે જે આ કલ્ચર છે, એ જે કલ્ચર હોય છે એ આપણે લેબોરેટરીમાં રેડી કરવાનું આવે છે અને એ જે કલ્ચર હોય છે એમાં સૂક્ષ્મ જીવાણુ હોય છે. સપોઝ કે આપણે વાત કરીએ કે રાઇઝોબિયમ, ચલો તો રાઇઝોબિયમ છે એમાં સૂક્ષ્મ જીવાણુઓ જે છે, રાઇઝોબિયમ જે બેક્ટેરિયા છે, સૂક્ષ્મ જીવાણુ જે છે તે હવામાંથી નાઇટ્રોજન હોય એનું શોષણ કરે છે અને ત્યારબાદ એ પાકની વૃદ્ધિ માટે મહત્ત્વનો ભાગ ભજવે છે. મતલબ હવામાંનો નાઇટ્રોજન છે એ રાઇઝોબિયમ બેક્ટેરિયા એબ્સોર્બ કરે છે અને તે જે વનસ્પતિ હોય, જે છોડ હોય, જે પાક હોય એને તે પ્રોવાઈડ કરે છે નાઇટ્રોજન. અને આમ જે મૂળ હોય એમાં ઉપયોગી હોય છે. મેં તમને ઘણી વખત વાત કરેલી જ છે કે કઠોળ વર્ગની જે પણ વનસ્પતિ છે, કઠોળ વર્ગમાં જે પણ આવે છે પાક, છોડ, જે બી આપણે કહી શકીએ, ઓકે, XYZ, વનસ્પતિ કયો તમે, પાક કયો કે છોડ કયો, બધું એક જ છે. મતલબ કઠોળ વર્ગનું જે પણ પાક છે એના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આવેલા હોય છે અને એ જે રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા હોય છે, જે સૂક્ષ્મ જીવાણુ હોય છે, એ શું કરે છે? તો કે હવામાં જે આપણને ખ્યાલ છે હવામાં 78% જેટલો પુષ્કળ માત્રામાં નાઇટ્રોજન આવેલું છે અને એ 78%નો જે નાઇટ્રોજન છે હવામાં એનું તે એબ્સોર્બ કરે છે. કોણ એબ્સોર્બ કરે છે? તો કે વનસ્પતિ જે છે કઠોળ વર્ગની એના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આવેલા હોય છે, એ એબ્સોર્બ કરે છે.
અને એ જે હવાનું નાઇટ્રોજન હોય એનું તે એબ્સોર્બ કરે એટલે શોષાઈ જાય છે, અને એ જે શોષણ કરે છે મૂળ દ્વારા એનું શોષણ થતું હોય છે અને એ જે નાઇટ્રોજન હોય છે એ વનસ્પતિને પ્રોવાઈડ કરે છે. મતલબ કે આપણે નાઇટ્રોજન ફર્ટિલાઇઝર એમાં કઠોળ વર્ગના જે પાક હોય એમાં નાખવાની બહુ જરૂરિયાત રહેતી નથી, કેમ કે નાઇટ્રોજનનું એને મળી જાય છે આપણી વનસ્પતિને એટલા માટે. તો આવી જ રીતે આપણે અલગ અલગ પ્રકારના જો કલ્ચર, મતલબ નાઇટ્રોજન છે, એવી રીતના સલ્ફર છે, એવું જોઈતું હોય તો એના માટે આપણે રાઇઝોબિયમ અલગ અલગ કલ્ચર જે છે કે જે આપણે લેબોરેટરીમાં રેડી કરવાનું હોય છે અને એનું આપણે ફર્ટિલાઇઝરના સ્વરૂપે આપણે વનસ્પતિને આપવાનું હોય છે, કે જેથી આપણે રાસાયણિક ખાતરનો ઓછો ઉપયોગ કરવો પડે. અને રાસાયણિક ખાતર ખર્ચાળ પણ છે, આપણને ખ્યાલ છે, અને આ એની પ્રમાણમાં સસ્તું પણ છે, પ્લસ સોઇલની જે ફર્ટિલિટી છે એ પણ સ્ટેબલ રાખે છે, લૂઝ થવા દેતી નથી. માટે જૈવિક ખાતરો એ ઇમ્પોર્ટન્ટ છે. તો આ જે આપણે કલ્ચર છે, રાઇઝોબિયમ છે, એઝોટોબેક્ટર છે, એ કલ્ચરો હોય એ લેબોરેટરીમાં તો આપણે રેડી કરી લીધું, આપણને એ તો ખ્યાલ આવી ગયો. ત્યારબાદ એને એપ્લાય કેવી રીતના કરવાનું હોય છે? તો કે એને આપણે જે માટી હોય છે એમાં મિશ્રિત કરી દેવાનું હોય છે રાઇઝોબિયમ જે કલ્ચર છે એને, બરાબર? અને એને માટી પર પછી આપણે છાંટી દેવાનું હોય છે. જમીનમાં જે રીતના ખાતરનો છંટકાવ કરતા હોય એવી રીતના આપણે જમીન પર છાંટી દેવાનું, અથવા તો બીજ હોય એને રાઇઝોબિયમ કલ્ચરનો પટ આપી દેવાનો. પટ આપી દેવાનું એટલે શું? તો કે આપણે બીજ હોય એને આ જે રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા છે એમાં આપણે શું કહેવાય, ઘસી નાખીએ, મતલબ એને એક લેયર આવી જાય એ ટાઈપનું આપણે એને કરવાનું છે. ઓકે, ત્યારબાદ આપણે એક એકરે જો 25થી 100 કિલોગ્રામ નાઇટ્રોજન હોય એ હવા હોય, એક એકરમાં 25થી 100 કિલોગ્રામ જેટલો નાઇટ્રોજન હોય એ હવામાંથી જમીનમાં ઉતરે છે, રાઇઝોબિયમ બેક્ટેરિયા દ્વારા વનસ્પતિમાં ઉતરે છે. ઓકે, અને કઠોળના જે પાકો હોય એને આ કલ્ચર આપવાથી ખૂબ જ લાભ થાય છે. અને ત્યારબાદ છે જુદા જુદા પાકો માટે જુદા જુદા રાઇઝોબિયમ કલ્ચરનો ઉપલબ્ધ હોય છે. અને એઝોટોબેક્ટરની આપણે વાત કરીએ તો એ શું છે? તો કે વનસ્પતિની મદદ વિના હવામાંથી સીધું જ નાઇટ્રોજન શોષી લે છે. એઝોટોબેક્ટર એવું છે કે એમાં વનસ્પતિની જરૂર પડતું નથી, પરંતુ એઝોટોબેક્ટર બેક્ટેરિયા છે એ હવામાંથી ડાયરેક્ટ નાઇટ્રોજન એબ્સોર્બ કરે છે. તો આપણે વાત કરી કે જૈવિક ખાતરો તો કે શું છે, કેવી રીતે બનાવાય છે અને કેવી રીતે આપણે એનો યુઝ કરીએ છીએ. તો આપણી જે યુનિવર્સિટી છે આણંદ યુનિવર્સિટી, એ પણ આવું Bio fertilizer બનાવે છે કે જે અનુભવ બ્રાન્ડથી એનું ફેમસ છે, કે જે આપણને પ્રવાહી સ્વરૂપે જોવા મળતું હોય છે. અને નવસારી કૃષિ યુનિવર્સિટી છે એ નોવેલ કરીને બ્રાન્ડનું બનાવે છે જૈવિક ખાતર, કે એ જે નવસારી કૃષિ યુનિવર્સિટીનું જે છે નોવેલ Bio fertilizer એ કેવી રીતે હોય છે? તો આપણે જે કેળા હોય છે, જે વધારાના હોય છે, જેના થડ હોય એમાંથી આ Bio fertilizer બનાવવાનું આવે છે, કે જે એક મૂલ્યવર્ધન તરીકે આપણે કામ કરે છે એવું કહી શકીએ. કેમ કે જે કેળાના થડ હોય એ સાવ આપણે ફેંકી દઈએ, સાવ વેસ્ટ વહી જાય, એના કરતાં એમાંથી એક Bio fertilizer બને છે. કેળાની આપણને કેળા આપે છે એ તો પ્રોડક્ટ આપણને મળવાનું છે, એ તો ઇકોનોમિકલી ઇમ્પોર્ટન્ટ છે, પણ વેસ્ટમાંથી પણ બેસ્ટ આપણે કહી શકીએ એવું આ નોવેલ એક બ્રાન્ડથી Bio fertilizer Navsari કૃષિ યુનિવર્સિટી બનાવે છે. ઓકે, ચલો આગળ વાત કરીએ આપણે. તો જૈવિક ખાતર એમાં શું છે? તો કે એસિટોબેક્ટર અને એસિટોબેક્ટર ડાયએઝોટ્રોપિક્સ, કે જે આ એક પ્રકારના બેક્ટેરિયા હોય છે, કે આ જે છે એસિટોબેક્ટર ડાયએઝોટ્રોપિક્સ, કે જે આપણને શેરડીની અંદર જોવા મળતા હોય છે. અને જો રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટરની આપણે વાત કરી કે જે હવામાનના નાઇટ્રોજન હોય એને જમીનમાં લાવે છે, સ્થિર કરે છે. તો આપણે આ જે કલ્ચર છે એસિટોબેક્ટર ડાયએઝોટ્રોપિક્સ, એ કલ્ચરની ભલામણ ક્યારે થાય છે? તો કે શેરડીના પાકમાં થાય છે. આપણને આવો ક્વેશ્ચન પૂછી શકે કે શેરડીના પાક માટે કયું Bio fertilizer મહત્ત્વનું છે, તો એનો આપણે આન્સર એવું કહી શકીએ કે એસિટોબેક્ટર ડાયએઝોટ્રોપિક્સ, કે જે શેરડીના પાક માટે મહત્ત્વનું છે. અને આપણે આ જો ફર્ટિલાઇઝર જે Bio fertilizer છે એનો આપણે યોગ્ય કલ્ચર વાપરીએ અને શેરડીમાં જે નાઇટ્રોજનયુક્ત ખાતરો હોય એનો વપરાશ આપણે ઘટાડી શકીએ છીએ અને 15થી 20 ટન જેટલું હેક્ટર દીઠ આપણે ઉત્પાદન પણ વધારી શકીએ છીએ. તો કે કોનું? તો કે શેરડીનું. આપણે એસિટોબેક્ટર ડાયએઝોટ્રોપિક્સ આ જે બેક્ટેરિયાવાળું જે કલ્ચર છે કે જે નાઇટ્રોજનયુક્ત ખાતર, નાઇટ્રોજન જે છે ને એ એસ્ટાબ્લિશ કરે છે એવું કહી શકીએ. એટલે એ જે નાઇટ્રોજન હોય છે એ શેરડીમાં જરૂરિયાત મુજબ મળી જતું હોય તો આપણે નાઇટ્રોજનયુક્ત ખાતર આપવાની બહારથી કોઈ જરૂરિયાત રહેતી નથી. અને આ Bio fertilizer use કરવાથી આપણને 15થી 20 ટન જે પ્રતિ હેક્ટર છે ને આપણે ઉત્પાદન શેરડીનું વધારી પણ શકીએ છીએ. મતલબ આપણને ડ્યુઅલ બેનિફિટ આપે છે. એક તો નાઇટ્રોજનયુક્ત ખાતરોનો વપરાશ ઓછો કરીએ એટલે આપણને ખર્ચ ઓછો થાય છે અને પ્લસ આપણું પ્રોડક્શન વધે છે. ઓકે, ચલો આગળ વાત કરીએ કે જૈવિક ખાતર જે છે કે ફોસ્ફરસમાં જે દ્રાવ્ય હોય એવું. તો કે જે ફોસ્ફરસમાં દ્રાવ્ય જે હોય એ જમીનમાં દ્રાવ્ય ફોસ્ફરસનું પ્રમાણ ઘણું ઓછું હોય છે. મતલબ કે આપણી જમીનમાં ફોસ્ફરસનું પ્રમાણ ઘણું ઓછું જોવા મળતું હોય કે જે દ્રાવ્ય થઈ જતું હોય એવા પ્રમાણમાં, બરાબર છે. માટે આપણે સુપર ફોસ્ફેટનો વપરાશ કરીએ છીએ. આપણને ખ્યાલ છે કે આપણે સુપર ફોસ્ફેટ ફર્ટિલાઇઝર વધુ યુઝ કરીએ છીએ જમીનમાં નાખવા માટે. શા માટે? તો કે આપણી જમીનમાં ફોસ્ફરસનું પ્રમાણ ઓછું હોય છે અને છોડને ફોસ્ફરસની જરૂરિયાત હોય છે, એટલા માટે આપણે ઉપરથી એડ કરતા હોય છે. સુપર ફોસ્ફેટ સ્વરૂપે આપણે રાસાયણિક ફર્ટિલાઇઝર યુઝ કરતા હોય છે કે જે થોડાક સમય માટે દ્રાવ્ય બની જાય છે. એટલે પરિણામે શું થાય, આપણે સુપર ફોસ્ફેટ નાખ્યું વનસ્પતિમાં, બરાબર છે, તો એ સ્પીડમાં દ્રાવ્ય થઈ જતું હોય છે. એટલે એનું શું થાય કે આપણે જેટલું ફર્ટિલાઇઝર વનસ્પતિને આપ્યું છે એની 100% આપણને આઉટકમ મળતું નથી. અને એના લીધે શું થાય તો કે પરિણામે પાકને ઉપયોગમાં આવતું નથી. એટલે કે 100% જે ફર્ટિલાઇઝર આપ્યું છે એનું આપણને સામે 100% રિઝલ્ટ મળતું નથી, આપણે જે રાસાયણિક ખાતરો યુઝ કરીએ છીએ એ, બરાબર. ત્યારબાદ શું છે તો આ ફોસ્ફરસ દ્રાવ્ય જે Bio fertilizer છે એ શું કરે છે તો કે જમીનમાં એવા ઘણા બધા જીવાણુઓ રહેલા હોય છે કે જે વિવિધ પ્રકારનું એસિડ બનાવીને દ્રાવ્ય કરવાનું કામ કરે છે. મતલબ કે આપણી જમીનમાં એવા તો જીવાણુઓ રહેલા જ હોય છે કે જે આ જે ફોસ્ફરસ હોય એને દ્રાવ્ય કરે છે અને એસિડના ફોર્મમાં કન્વર્ટ કરે છે.
તો આવા જીવાણુ જે છે એમાં મુખ્યત્વે આપણે વાત કરીએ કે જે ફોસ્ફરસમાં દ્રાવ્ય હોય એવા, તો કે સ્યુડોમોનાસ, એસ્પરજિલસ, બેસિલસ અને પેનિસિલિયમ જેવી ફૂગનો સમાવેશ થાય છે. મતલબ કે આપણે એવું કહી શકીએ કે ફોસ્ફરસ Bio fertilizer બનાવવા માટે મુખ્યત્વે સ્યુડોમોનાસ, એસ્પરજિલસ, બેસિલસ અને પેનિસિલિયમ જેવી ફંગીનો યુઝ કરીએ છીએ. અને આ જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે તે સેન્દ્રિય તેજ ઉત્પન્ન કરે છે અને રોક ફોસ્ફરસમાં રહેલા અદ્રાવ્ય ફોસ્ફરસને દ્રાવ્ય બનાવે છે. અને એ જ જે અદ્રાવ્ય ફોસ્ફરસને દ્રાવ્ય સ્વરૂપમાં બનાવતું હોય છે આ જે જીવાણુઓ છે, સૂક્ષ્મ જીવાણુઓ, એના લીધે શું થાય છે? તો કે વનસ્પતિ એ ફોસ્ફરસનો એબ્સોર્બ કરે છે, એટલે આપણે કોઈ ફર્ટિલાઇઝર નાખવાની જરૂર રહેતી નથી. તો આમાંથી આપણને એ ટાઈપનો ક્વેશ્ચન પૂછી શકે કે ફર્સ્ટ તો એ જ ક્વેશ્ચન નીકળે કે ફોસ્ફરસ દ્રાવ્ય કયા બેક્ટેરિયા રહેલા છે અથવા તો કયા સૂક્ષ્મ જીવાણુઓ છે, તો એમાં સ્યુડોમોનાસ, એસ્પરજિલસ, બેસિલસ અને પેનિસિલિયમ જેવી ફૂગનો સમાવેશ થાય છે. અને બીજો ક્વેશ્ચન એવો પણ આમાંથી પૂછાઈ શકે કે આ ફોસ્ફરસ દ્રાવ્ય જે જીવાણુઓ છે એનું મુખ્ય કામ શું છે? તો આપણે એવું કહી શકીએ કે એનું મુખ્ય કામ એ છે કે રોક ફોસ્ફેટ ફોસ્ફરસ છે, રોક ફોસ્ફરસ એટલે કે પથ્થરમાં જે ફોસ્ફરસ સ્વરૂપે રહેલું હોય છે જે અદ્રાવ્ય છે, જે ફોસ્ફરસનો આપણે યુઝ કરી શકતા નથી એને આપણે અદ્રાવ્ય ફોસ્ફરસ કહેવાય છે. અને એ અદ્રાવ્ય ફોસ્ફરસ છે એને દ્રાવ્ય સ્વરૂપમાં કન્વર્ટ કરે છે. અને એ કન્વર્ટ કરવાનું કામ કોણ કરે છે? તો કે આ સ્યુડોમોનાસ, એસ્પરજિલસ, બેસિલસ અને પેનિસિલિયમ જેવી ફૂગ, કે આપણે એવું પણ કહી શકીએ કે ફોસ્ફરસ દ્રાવ્ય Bio fertilizer, કે જે આ કામ કરવાનું મુખ્ય કરે છે. અને એના લીધે શું થાય છે? તો કે આપણી વનસ્પતિ છે, આપણો પાક છે, આપણો છોડ છે, એને જે ફોસ્ફરસની જરૂરિયાત હોય તે પૂરી થઈ શકે છે. ઓકે, ચલો નેક્સ્ટ છે Bio fertilizer, એમાં છે માઇક્રોરાઇઝા. તો માઇક્રોરાઇઝા શું છે? તો કે એ એક પ્રકારની ફૂગ છે કે જે છોડના મૂળની સાથે સહજીવી રહી છે અને છોડને ફોસ્ફરસ તત્વ મેળવવામાં મદદ કરે છે. મતલબ કે આપણું જે વનસ્પતિ છે એના મૂળની સાથે સહજીવી જીવન જીવે છે માઇક્રોરાઇઝા ફૂગ, અને ફોસ્ફરસ તત્વ હોય એ આપણા છોડને મળી રહે એના માટે તે હેલ્પફુલ થાય છે. અને આ જાતની ફૂગ છે એ છોડના મૂળ ઉપર વીંટળાઈને મૂળનું કાર્યક્ષેત્ર હોય એ વધારે છે. પરિણામે શું થાય છે? તો કે છોડને વધુ માત્રામાં પોષક તત્વો મળી રહે છે અને છોડને વધુ પોષક તત્વો મળે એટલે છોડનો વિકાસ થાય છે અને છોડનો વિકાસ સારો થાય તો સારું કોઈ પણ પાક હોય તો એનું પ્રોડક્શન વધે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે પરિણામે આ જે ફૂગ છે, માઇક્રોરાઇઝા ફૂગ છે, એ મુખ્ય જાતોમાં તો એની વાત કરીએ કે કઈ પ્રકારની જાતો હોય છે માઇક્રોરાઇઝા ફૂગની, તો એમાં છે ગ્લોમસ, ગિગિસ્પોરા, એલોસ્પોરા વગેરેનો સમાવેશ થતો હોય છે.
અને આ જે ફૂગ છે એ છોડને ફોસ્ફરસ તત્વ મેળવવામાં મદદ કરે છે. તદુપરાંત તો કે ભેજ ગ્રહણ કરવામાં અને જમીનજન્ય રોગો સામે રક્ષણ મેળવવામાં પણ મદદ કરે છે. આપણે આગળ વાત કરીશું કે ઘણા ડિઝીઝ હોય છે એ સોઇલ બોર્ન ડિઝીઝ હોય છે, તો એ જે સોઇલ બોર્ન ડિઝીઝ છે એની સામે આપણે પ્રોટેક્શન જોતું હોય તો આપણને માઇક્રોરાઇઝા ફૂગ પૂરું પાડે છે. ત્યારબાદ આ પ્રકારનું જે જૈવિક ખાતર હોય છે એની ભલામણ નર્સરી તથા ફેરોપણીથી જે ઉગતા હોય પાકો એના માટે કરવામાં આવે છે. મતલબ કે મોસ્ટલી માઇક્રોરાઇઝા ફૂગની આપણે બાયોફર્ટિલાઇઝરની જરૂરિયાત કયા પાકમાં પડે છે? તો કે તમાકુ છે, નાગલી છે, મરચી છે, ટમેટાં છે, લીંબુ અને આંબો. આ જે પાકો છે એમાં માઇક્રોરાઇઝા બાયોફર્ટિલાઇઝરની વધુ જરૂર પડે છે. ત્યારબાદ વાત કરીએ કે જૈવિક ખાતરો આપણે સમજી લીધું કે કેવી રીતના છે, ક્યાં ક્યાં છે. તો હવે વાત એ થઈ છે કે જૈવિક ખાતરો છે એને કેવી રીતે વાપરવા જોઈએ, તો એના વાપરવા માટેની રીત. તો મેં તમને પહેલાં કીધું હતું કે જૈવિક ખાતર હોય આપણે બિયારણના પડ તરીકે પણ યુઝ કરી શકીએ છીએ. ત્યારબાદ છે ધરુને માવજત આપવાના સમયે યુઝ કરી શકીએ છીએ તથા જમીનમાં ખૂપીને પણ નાખવામાં આવે છે. તો ત્રણ અલગ અલગ રીતે આપણે આ બાયોફર્ટિલાઇઝરનો યુઝ કરી શકીએ છીએ. એક તો સીડ પર્પઝમાં કરી શકીએ, ત્યારબાદ ધરુ પ્લાન્ટેશન માટે કરી શકીએ અને ત્યારબાદ સોઇલ પ્રિપેરેશનમાં કરી શકીએ. એટલે ત્રણ ડિફરન્ટ વેમાં આપણે બાયોફર્ટિલાઇઝરનો યુઝ કરી શકીએ છીએ. તો બાયોફર્ટિલાઇઝરનો યુઝ કેવી રીતે કરવો, ક્યાં bio fertilizer છે એના વિશે તો આપણે વાત કરી. તો હવે આગળ આપણે વાત કરીએ કે આધુનિક ખેતીમાં જૈવિક ખાતરની ઉપયોગિતા, કે આપણે bio fertilizer છે એનો શું યુઝ છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો કે બાયોફર્ટિલાઇઝરના લીધે શું થાય છે? તો કે રાસાયણિક પ્રદૂષણ જે થતું હોય એ ઘટાડી શકાય છે. આપણને ખ્યાલ છે કે આપણે જમીનમાં રાસાયણિક ખાતરો નાખીએ એટલે જમીનની ફળદ્રુપતા તો ઓછી થતી જ હોય છે, સાથોસાથ જમીનમાં પણ પ્રદૂષણ જોવા મળે છે. પ્રદૂષણ એટલા માટે જોવા મળે છે કે આપણે જે પ્રકારનું નાઇટ્રોજન, સપોઝ કે યુરિયા નાખ્યા છે તો નાઇટ્રોજન પછી જમીનમાં અનહદ પ્રમાણમાં થઈ જાય અને એના લીધે આપણા છોડ ઉપર પણ મતલબ અલગ પ્રકારની ડિફેક્ટ આવે છે, અસર કરે છે કે જેથી છોડનો વિકાસ પણ રૂંધાઈ જતો હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ બાયોફર્ટિલાઇઝરના યુઝમાં, તો કે ખેતીના ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો કરી શકાય છે. મેં તમને આગળ પણ વાત કરી કે રાસાયણિક ખાતરો છે ખર્ચાળ હોય છે, તેની સામે આપણે વાત કરીએ જૈવિક ખાતરોની તો એ સસ્તા હોય છે, એટલે એના લીધે આપણે ખર્ચ પણ ઘટે છે. ત્યારબાદ આપણે bio fertilizer છે એના ઉપયોગથી પ્રતિ હેક્ટરે 20થી 40 કિલોગ્રામ નાઇટ્રોજન હોય એને આપણે એસ્ટાબ્લિશ કરી શકીએ છીએ જમીનમાં, કે આપણે જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ 20થી 40 કિલો પ્રતિ હેક્ટર જો વધારી શકતા હોય તો આપણે નાઇટ્રોજનયુક્ત ફર્ટિલાઇઝરનો ઉપયોગ ઓછો કરવો પડે છે અને નાઇટ્રોજનયુક્ત ફર્ટિલાઇઝરનો ઉપયોગ ઓછો કરીએ રાસાયણિક ખાતરોનો, એના લીધે આપણો ખર્ચમાં પણ ઘટાડો આવે છે.
ત્યારબાદ બાયોફર્ટિલાઇઝરની મદદથી આપણે 30થી 50 કિલો ફોસ્ફરસ દ્રાવ્ય કરી શકીએ છીએ, કે જે અદ્રાવ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ રહેલો છે એને દ્રાવ્ય સ્વરૂપમાં કન્વર્ટ કરે છે ફોસ્ફરસ bio fertilizer ધરાવતા ફોસ્ફો bio fertilizer. Okay, ત્યારબાદ છે ઉત્પાદનમાં 10થી 15%નો વધારો કરી શકાય છે. અને ત્યારબાદ છે જમીનના સ્તર અને પીએચ હોય એ સુધારી શકીએ છીએ અને જમીનને ફળદ્રુપ બનાવી શકાય છે. Bio fertilizer અલ્ટિમેટલી આપણા માટે ફાયદાકારક છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ભલામણ કરેલા જૈવિક ખાતરો. તો જૈવિક ખાતરો છે કે નાઇટ્રોજનયુક્ત, કે જે નાઇટ્રોજન હોય હવામાંના નાઇટ્રોજનને સ્થિર જમીનમાં લાવવાનું જે કામ કરે એના માટે શું કયા bio fertilizer વધારે યુઝફુલ થાય? તો કે લીલા અઝોલા, કે જેની પ્રજાતિ છે એ પિનાટા છે, અને એના માટે ડાંગરના જે આપણે રોપાણ કરીએ એમાં અઝોલા ખાતરનો વધારે પડતો યુઝ કરી શકીએ છીએ કે થતો હોય છે એવું પણ આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ છે લીલું અઝોલા છે એ ડાંગરમાં યુઝ થાય છે. ત્યારબાદ છે ડ્રાય અઝોલા એટલે કે સૂકા અઝોલા, કે જે એની પ્રજાતિ તો સેમ જ છે પિનાટા, પણ એનો યુઝ ક્યાં થાય છે ડ્રાય અઝોલાનો? તો કે ઘઉં, બટાકા અને તમાકુ, આ ત્રણેય પાકમાં સૂકું અઝોલા યુઝ થતું હોય છે. ત્યારબાદ છે એઝોટોબેક્ટર, કે જેની પ્રજાતિ છે ABA 1, અને એઝેટોબેક્ટર છે એ બાજરી, જુવાર કે જે દાણાવાળા ઘાસચારો હોય એમાં, ત્યારબાદ રોપાણ કરવું હોય ડાંગરનું તેમાં, શેરડી, મકાઈ, રાજગરો અને ઘઉં અને બટાકા, આટલા પાકોમાં આપણે એઝેટોબેક્ટરનો યુઝ કરીએ છીએ. ત્યારબાદ છે એઝોસ્પાયરિલિયમ. એઝોસ્પાયરિલિયમ જે છે bio fertilizer છે, જે જીવાણુ છે એ આપણે કયા પાકમાં યુઝ કરીએ છીએ? તો કે મોસ્ટલી આપણે બાજરી, મકાઈ, જુવાર અને ગીની ઘાસ, આટલામાં આપણે એઝોસ્પાયરિલમનો યુઝ કરીએ છીએ. ત્યારબાદ વાત કરીએ કે ફોસ્ફેટ દ્રાવ્ય કરનારા જે જીવાણુ હોય છે એ, તો ફોસ્ફેટ દ્રાવ્ય કરનારા જીવાણુમાં બેસિલસ સર્ક્યુલાન્સ, કે જેનું આપણે ચોળા અને ઘઉંના પાક માટે ભલામણ થતી હોય છે. ત્યારબાદ છે બેસિલસ બ્રેવિસ, એટલે કે જુવાર, બાજરી અને ઘઉં, આ ત્રણેય પાકમાં આપણે આ બાયોફર્ટિલાઇઝરનો યુઝ કરવો જોઈએ. ત્યારબાદ છે બેસિલસ કોએગ્યુલાન્સ, કે જે તુવેર અને ઘઉં માટે એ રેકમેન્ડેશન આપેલું છે. ત્યારબાદ છે બેસિલસ કોએગ્યુલાન્સ ચોળી અને ઘઉં માટે. ત્યારબાદ છે બેસિલસ કોએગ્યુલાન્સ, કે જે જુવાર, અડદ અને બાજરી માટે છે. ત્યારબાદ છે બેસિલસ કોએગ્યુલાન્સ PBA 17, અલગ અલગ પ્રજાતિનું છે, અલગ પ્રજાતિ અલગ થાય તો એના માટે ભલામણ કરવામાં આવેલ પાક પણ અલગ હોય છે. ત્યારબાદ છે ટોર્યુલોસ્પોરા ગ્લોબોસા, કે જે મગફળીના પાક માટે આપણે આ ફોસ્ફેટ બાયોફર્ટિલાઇઝરને રેકમેન્ડેડ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, આપણું આજનું bio fertilizer વિશેનો જે લેક્ચર હતો એને આપણે અહીંયા ખતમ કરીએ છીએ. કાલે ફરી આપણે મળશું નવા લેક્ચર સાથે, પણ ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો ફ્રેન્ડ્સ તમારે ટેલિગ્રામ ચેનલમાં જો જોડાવવું હોય તો આપણી ટેલિગ્રામ ચેનલની લિંક એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એનો તમે યુઝ કરીને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. અને હું તમને આ બધા જ જે મટીરિયલ છે એ તમને એક દિવસ એકસાથે બધું કમ્બાઈન કરીને ફોરવર્ડ કરી દઈશ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં, જેથી તમે હાર્ડ ફોર્મ, હાર્ડ મતલબ કોપી કાઢી શકો છો કે મતલબ વાંચવામાં તમને ઇઝી રહે સોફ્ટ કોપી કરતાં. ઓકે, ત્યારબાદ આપણે ફરી મળશું કાલે નવા લેક્ચર સાથે અને આપણી જે એમસીક્યુની સિરીઝ છે તો આપણે કન્ટિન્યુ જ રાખશું. પણ એ જોઉં છું, હું વિચારું છું કે આપણે મંથલી તો નહીં પણ વીકલી આપણે કરંટ અફેર લઈને આવીએ કે જેથી તમને ઇઝી પડે. પણ જોઈએ તમારો લોકોનો કેવો રિસ્પોન્સ છે, આપણે એના ઉપર ડિસ્કસ કરશું. આ રવિવારે જો મેળ આવશે તો હું તમને વીકલી કરંટ અફેર લઈને આવીશ. પણ ફ્રેન્ડ્સ, આપણો મેઇન એમ તો એ જ છે કે આપણે એગ્રીકલ્ચર આસિસ્ટન્ટમાં વધુમાં વધુ માર્ક્સ મેળવી શકીએ અને તમે બધા વધુમાં વધુ લોકો એગ્રી આસિસ્ટન્ટમાં જોડાઈ શકો. કેમ કે મારે આ જે મારું તમને સ્ટડી કરાવવાનું જે મેઇન પર્પઝ છે એનું એક જ છે કે તમે ફ્રીમાં કન્ટેન્ટ મેળવીને, સારું કન્ટેન્ટ યુઝ કરીને તમે સારા માર્ક્સ કવર કરી શકો. કેમ કે ખ્યાલ છે તમને બધાને કે અત્યારે જે બહાર આપણે બધે ટ્યુશનની ફીસ છે કેટલી બધી છે, એટલી બધી ફીસ આપવાની ક્યાં જરૂર છે? જો આપણે થોડીક સેલ્ફ પ્રિપેરેશન કરીએ અને થોડુંક આપણને ક્યાંકથી કંઈક વસ્તુ ગાઈડન્સ મળી જતું હોય તો ઇઝી થઈ જાય ને આપણા માટે. ઓકે, ચલો, thanks.